હેલો ફ્રેન્ડ્સ, કેમ છે? મજામાં? આજે રવિવાર અને 10 જૂન, નીકળી પડ્યા છીએ સવાર સવારમાં રખડવા માટે. શનિ રવિ હોય એટલે ક્યાંક ને ક્યાંક તો ફરવા ભાગી જ જઈએ. તો આજે રસ્તો લીધો છે સત્તાધાર કનકાઈ જંગલનો. ગીરની અંદર વધુ ફરવા જાય એટલે આજે કનકાઈને બાણે તો જવાની ઈચ્છા છે, પણ સમય હશે તો જાશું. બાકી કનકાઈને સત્તાધાર દર્શન કરી રાત્રે આરતી કરીને પરત આવશું. તો અત્યારે નીકળીએ છીએ સીધા કનકાઈ. ચાલો મિત્રો, સિટીથી દૂર આવી ગયા ને હવે જંગલ વિસ્તાર ચાલુ થાય છે. કનકાઈ નાકું અહીંથી અડધો કિલોમીટર દૂર છે અને એ કનકાઈ નાકું તો નહીં પણ મેલડી નાકું કહેવાય. અને ત્યાં આપણે જાશું ને ત્યાંથી ફ્રીમાં પરમિટ કઢાવશું અને પરમિટ લઈને પછી કનકાઈ અહીંથી 23 કિલોમીટર છે જંગલની અંદર. એ ધીમે ધીમે ચલાવતા જશું. ધીરે જો આપ જોઈ શકો છો કે અહીંયા મેલડીમાનું મંદિર છે, એટલે આ મેલડી નાકું કહેવાય. અહીંથી આગળ નાકું આવી જાય ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનું, જ્યાંથી આપને પરમિટ મળે. એટલે આ મેલડીમાનું મંદિર છે. અહીંયા બધા લોકો આવે, દર્શન કરે ને પછી આગળ વધે. તો મિત્રો, અત્યારે હવે કનકાઈ મંદિરે પહોંચી ગયા છીએ. જંગલની અંદર થઈને વિસાવદરથી 23 કિલોમીટર અંદર જંગલમાં છીએ અને અત્યારે પાછળ આપ જે ગેટ જોઈ રહ્યા છો તે કનકાઈ માતાજીનો મંદિરનો ગેટ છે. તો આવો હવે અંદર જઈએ ને દર્શન કરીએ. આખું મંદિરનું પરિસર છે, સરસ મજાના અહીંયા રૂમની સગવડો પણ છે. કોઈને યાત્રાળુઓને રૂમમાં આરામ કરવો હોય તો રૂમ પણ અહીંયા છે. અને સરસ મજાનો આવડો મોટો હોલ છે. હોલની અંદર બધા આરામ કરી શકે અને રહી શકે એટલા માટે. મંદિરના પરિસરમાં સરસ મજાનો હિંચકા અને બેઠક વ્યવસ્થા પણ છે, જ્યાં યાત્રાળુઓ આવી અને આરામથી બેસી શકે. સાથે સાથે વાંદરાઓ પણ આરામ કરી રહ્યા છે.
બધાએ દર્શન કરી લીધા ને હવે બેઠા છે આરામથી. મોટા કાળા દેખાય છે, પાછળ તડકો છે એટલે. તો મિત્રો હવે પ્રસાદે લઈ લીધો, દર્શન કરી લીધા, હરીફરી લીધું અને 2-2.5 કલાકથી અહીં છીએ. તો હવે અહીંથી હવે નીકળીએ છીએ સીધા એક મિત્રનું ફાર્મ હાઉસ છે સત્તાધાર પાસે, ત્યાં કલાક 2 કલાક આરામ કરશું ને પછી સાંજે સત્તાધાર જશું. તો અત્યારે હવે બધા ભાઈઓ બધા હાલવા માંડ્યા છે અને લેડીઝ વધુ છે બધા, તો એ પાછળ ધીમે ધીમે હાયલા આવે છે, એ આવી જાય એટલે નીકળીએ સીધા હવે સત્તાધાર. મિત્રો અત્યારે અમે ગીર જંગલમાં છીએ, પણ આ હરણો જુઓ કેટલા નજીક આવી ગયા છીએ. તો આ લોકો પબ્લિક આને ખવડાવે છે એટલે આ લોકો આટલા નજીક આવી જાય છે. તો તમે લોકો ક્યાંય આ લોકોને ખવડાવશો નહીં. જંગલની બહાર નીકળી ગયા છીએ, ચેક પોસ્ટ વટી ગયા એટલે અહીંયા છે મેલડીમાનું મંદિર છે, તો ત્યાં સ્ટોપ કર્યો છે ને ભાઈઓ છે તો જો આંબલીના છૂછા પાડે છે ને આંબલી ખાય છે. બધાને અહીંયા આંબલી ખાવાનું મન થયું. એ આગળ માતાજી પડે અહીંયા બધા આંબલી તોડી તોડીને ખાય છે. તો હવે અહીંથી જઈએ છીએ મિત્રનું જ્યાં ફાર્મ હાઉસ છે તો ત્યાં હવે નીકળીએ સીધા. ચાલો મિત્રો ફાર્મ હાઉસે પહોંચી ગયા છીએ. અહીંયા હવે ભાઈ ગરમી ચડી છે બધાયને, એટલે ભાઈ બધાય ફુવારા લઈને વર્ગા છે નાવા. સ્વિમિંગ પુલ તો અહીં નથી, પણ આ નળી ચાલુ કરીને ફુવારાથી નાઈ. કરો કરો મજા કરો.
ફૂલ પવન સાથે વાદળા જામી ગયા છે, પવને ફૂલ વાવા લાગ્યો છે. જોઈએ હવે વરસાદ આવે કે નહીં, આમાં નક્કી નથી કંઈ. વાદળા તો થઈ ગયા છે, આવે તો સારી વાત છે. અત્યારે આરામથી બેઠા જ ફાર્મ હાઉસ છે. હવે તો બધા આટા ફેરા કરે, મોજ કરે. વરસાદની રાહ જોઈએ, આવે તો ઠીક છે, બાકી ગરમી ખાવું હજી. ચાલો મિત્રો, વાગ્યા છે અત્યારે 6:45 અને હવે ફાર્મ હાઉસથી નીકળીએ છીએ. અહીંયાથી હવે નીકળીએ છીએ સીધા સત્તાધાર. અહીંથી માત્ર 2 કિલોમીટર જ છે સત્તાધાર. તો સત્તાધાર જઈએ, ત્યાં દર્શન કરીએ, આરતી કરશું અને પછી બહાર હોટલમાં જમી અને જુનાગઢ નીકળશું. તો અત્યારે નીકળીએ સીધા હવે સત્તાધાર. અત્યારે પહોંચી ગયા છીએ સત્તાધાર અને સરસ મજાનો ગેટ દેખાઈ રહ્યો છે. ગાડીઓ પાર્કિંગ કરી દીધા છે અને હવે અહીંથી જો બધા ભેરા મળી અને અહીંથી જઈએ છીએ અંદર દર્શન કરવા. મિત્રો, અત્યારે હવે સત્તાધારને બધે દર્શન કરી લીધા છે અને અત્યારે આંબાજળ ડેમ છે, આ સામે દેખાય આંબાજળ ડેમ છે ને એનો આ એક કુંડ છે સરસ મજાનો, જે નાહવા માટે છે. પણ અત્યારે તો હવે સરસ મજાની સાંજ ઢળી ગઈ છે એટલે કંઈ નાહવાનું ઓલું છે નહીં. પણ બધા અત્યારે આ જો બધા અહીંયા બેઠા છે, પગ બોળીને મજા કરે છે, વ્રજભાઈ ને મેડમ ને અમારા બધા મહેમાનો ને અમારી ઢીંગલી એમને એમ બેઠી છે. વિપુલભાઈ ઠેકડો મારવાનું વિચારે છે પણ મારશે નહીં, એ ખબર જ છે. એટલે આ બધા અત્યારે આરામથી બેઠા છે અહીં. આગળ આરતી પૂરી થાય પછી બધા નીકળીએ વિસાવદર જમવા.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 10:45 અને અત્યારે પહોંચ્યા છીએ ઘરે. વ્રજભાઈ તો હવે થાકી ગયા એટલે આવીને સીધા સૂઈ ગયા. તો આપણે હવે સુવાની તૈયારી કરીએ અને આજનો વિડીયો આપણે અહીં પૂરો કરીએ. આજનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. તમે લોકો કનકાઈ-સત્તાધાર આવ્યા છો કે નહીં તે ખાસ કહેજો. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો, શેર કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, મળીએ આવતીકાલે સવારે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.